જય શ્રી કૃષ્ણ પ્રિય દર્શક મિત્રો મારી આ યુટ્યુબ ચેનલ શ્રી હરિભક્તિ રસમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે આજના વિડીયોમાં આપણે મા અન્નપૂર્ણાના વ્રત વિશે શ્રવણ કરીશું મા અન્નપૂર્ણાનું વ્રત માક્ષર સુદ છઠને દિવસથી શરૂ થાય છે આ વ્રત એકવીસ દિવસનું હોય છે અને માક્ષર વદ એકાદશીના દિવસે સમાપ્ત થાય છે તો હવે આપણે જાણીશું કે વર્ષ બે હજાર પચીસમાં માતા અન્નપૂર્ણાનું વ્રત કઈ તારીખથી શરૂ થશે તથા કઈ તારીખે સમાપ્ત થશે વર્ષ બે હજાર પચીસમાં મગ્સર માસના પક્ષમાં આવતી ષષ્ઠી એટલે કે છઠની તિથિ છવ્વીસ નવેમ્બર બે હજાર પચીસ અને બુધવારના રોજ આવે છે તો તે દિવસથી મા અન્નપૂર્ણાનું વ્રત શરૂ થશે તે એકવીસ દિવસ સુધી ચાલશે તિથિમાં કોઈ વટઘટ હોય તો એકાદશીના જગ્યા પર બારસને દિવસે પણ આ વ્રત પૂર્ણ થાય છે તો માતા અન્નપૂર્ણાનું વ્રત સોળ ડિસેમ્બર બે હજાર અને મંગળવારના રોજ સમાપ્ત થશે કારણ કે સોળ ડિસેમ્બર બે હજાર પચીસ અને મંગળવારના રોજ એકવીસ દિવસ થાય છે તો એકવીસ દિવસ સુધી માતા અન્નપૂર્ણાનું વ્રત ચાલુ રહેશે વિશ્વનું ભરણ પોષણ કરવા વાળીમાં અન્નપૂર્ણાનું વ્રત કરવાનો મહિમા અનેરો છે એવું માનવામાં આવે છે કે પાર્વતીએ કોમા શિવા શક્તિ ભવાની ભૂમિને સ્વરી તથા અન્નપૂર્ણા કહેવાય છે એ જ કીડીને કણ અને હાથીને મણ આપનારી પૂર્ણા પોષણ કરનારી દેવી છે ઘણા પરિવારોમાં અન્નપૂર્ણા માતાને કુળદેવી તરીકે પણ માનવામાં આવે છે દેવી અન્નપૂર્ણાની આરાધના કરવાથી કુટુંબ કબીલામાંથી સદાને માટે દરિદ્રતાનો નાશ થાય છે અને ઘરમાં રીતિ સિદ્ધિ સદાને માટે વધતી જાય છે આ વ્રત પુરુષ તેમજ સ્ત્રી બંને લોકો કરી શકે છે અન્નપૂર્ણા માતાનો વ્રત મક્ષર સુદ છઠથી શરૂ થઈ મક્ષર વધ એકાદશીએ પૂરું થાય છે એટલે એકવીસ દિવસનું આ વ્રત કરવામાં આવે છે જો તમે એકવીસ દિવસનું વ્રત ન કરી શકો તો અગિયાર દિવસનું પણ વ્રત કરી શકાય છે અને એ પણ કરવા તમે અસમર્થ હોવ તો એક દિવસ માટે પણ તમારે આ વ્રત જરૂરથી કરવું જોઈએ જો તમે વ્રત ન કરતા હોવ તો પણ તમારે અન્નપૂર્ણા માતાની કથા સાંભળવી તેમના મંત્રોનો જાપ કરવો અને નામ જપ કરવું તેનાથી પણ તમે પુણ્યની પ્રાપ્તિ કરી શકો છો માતા અન્નપૂર્ણાનો વ્રત કરનાર ભક્તોને મા અન્નપૂર્ણા અખૂટ આશિષની પ્રાપ્તિ કરાવે છે તેમજ ઘરમાં ધન ધાન્યના ભંડાર સદૈવ ભરેલા રાખે છે મા અન્નપૂર્ણાની સંતાનને સંતતિના શુભ આશીષ પણ પ્રદાન કરે છે મા અન્નપૂર્ણા એટલે તો આદ્યા શક્તિનું એ સ્વરૂપ કે જેમના વિના સૃષ્ટિનું સંચાલન જ શક્ય નથી જો અન્ન નથી તો ઊર્જા નથી અને જો ઉર્જા નથી તો પછી જીવન શક્ય જ નથી કહે છે કે કીડીને કણ અને હાથીને મણની જે પ્રાપ્તિ કરાવે છે એ છે મા અન્નપૂર્ણા અને મા અન્નપૂર્ણાને પ્રસન્ન કરવાનો સર્વોત્તમ અવસર એટલે અન્નપૂર્ણા માતાનું વ્રત ગુજરાતી પંચાંગ અનુસાર માક્ષર મહિનાના શુક્લ પક્ષની છઠ્ઠીથી અન્નપૂર્ણા માતાનો વ્રતનો પ્રારંભ થાય છે જે માક્ષર વધ અગિયારસ સુધી ચાલે છે પૂરા એકવીસ દિવસ ચાલનારું આ વ્રત ભક્તોને મા અન્નપૂર્ણાના અખૂટ આશીર્વાદની પ્રાપ્તિ કરાવે છે અને ઘરમાં ધનધાન્યાના ભંડાર સદૈવ ભરેલા રાખે છે હવે આપણે મા અન્નપૂર્ણાની પૂજા વિધિ કેવી રીતે થાય તેના વિશે શ્રવણ કરીશું વ્રત કરનારે સવારે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠી જવું સ્નાદિ કર્યા પતાવીને સ્વચ્છ કપડાં પહેરવા ત્યારબાદ સૂર્યદેવને અર્ધ્યા આપવું ત્યારબાદ લાલ રંગના વસ્ત્ર ધારણ કરવા આ વ્રતમાં એકવીસ ગાંઠના દોરાનો વિશેષ મહિમા છે આ માટે લાલ રંગનો દોરો લેવો અને તેમાં એકવીસ ગાંઠ બનાવવી ત્યારબાદ એક બાજોઠ ઉપર લાલ કપડું પાથરી તેના પર માતા અન્નપૂર્ણાની મૂર્તિ અથવા ફોટો સ્થાપિત કરવો આ ફોટાની સામે એકવીસ ગાંઠનો દોરો મૂકવો આસ્થા સાથે મા અન્નપૂર્ણાનો ફોટો મૂકી સંકલ્પ કરવો સ્ત્રીઓએ ડાબા હાથમાં લાલ દોરો બાંધવો અને પુરુષોએ જમણા હાથમાં આ દોરો બાંધવો સવારથી કંઈ પણ ખાવું નહીં ભૂખ્યા પેટે માતા અન્નપૂર્ણાની પૂજા કરવી ત્યાર પછી માતાજીને કંકુ ચોખા અબીલ ગુલાલ ફૂલ વગેરે અર્પણ કરી મા અન્નપૂર્ણાની પૂજા કરવી માતા અન્નપૂર્ણાની પૂજા કરતી વખતે તેમના મંત્રનો જાપ કરવો ધૂપ કરવું અને દીવો પ્રગટાવી માં અન્નપૂર્ણાની આરતી કરવી ભોગમાં તમારે ફળ મીઠાઈ નારિયેળનો પ્રસાદ ધરાવવો ત્યારબાદ થાળ ગાવો અને મંત્રનો જાપ કર્યા બાદ તમારે પ્રસાદ અડોશ પડોશમાં વહેંચી દેવો અને આ દિવસે વાર્તા ખાસ વાંચવી જોઈએ તો જ વ્રતનું પૂરું ફળ મળે છે વાર્તા વાંચ્યા પછી જ કંઈ પણ ગ્રહણ કરવું વ્રતમાં માત્ર ફળ જ ગ્રહણ કરવા ત્યારબાદ સાંજે એક ટાણું કરી શકાય છે વ્રત દરમિયાન માત્ર સાત્વિક ભોજન જ ગ્રહણ કરવું જોઈએ એકવીસ દિવસે વ્રત પૂર્ણ થાય ત્યારે શક્ય હોય તો કુંવરિકાઓને ભોજન કરાવવું બ્રાહ્મણોને જમાડવા સાથે જ તેમને ગમતી વસ્તુ ભેટ આપવી માન્યતા અનુસાર આ ઉપાયથી માતા અન્નપૂર્ણા ખૂબ જ પ્રસન્ન થાય છે અને ભક્તને મનોવાંછિત ફળની પ્રાપ્તિ કરાવે છે એકવીસ ગાંઠનો જે દોરો હાથમાં બાંધ્યો હોય તે દોરાને પૂજા દરમિયાન એકવીસ દિવસ સુધી હાથમાં પહેરવાનો હોય છે એકવીસ દિવસ બાદ વ્રત પૂર્ણ કર્યા બાદ તે દોરાને વહેતા પાણીમાં તરતો કરી દેવો આ રીતે વ્રતની સમાપ્તિ કરવી જે દરમિયાન વ્રત ચાલતું હોય તે દરમિયાન તમારે ગરીબોની યથાશક્તિ અન્નદાન અને વસ્ત્રદાન કરવું જોઈએ અને અસહાય લોકોની સેવા કરવી જોઈએ આ રીતે કરવાથી મા અન્નપૂર્ણાના આશીર્વાદ તમારા પર રહે છે અને તેમની અપાર કૃપા તમને પ્રાપ્ત થાય છે અને આ રીતે પૂરી શ્રદ્ધા ભક્તિથી વ્રત કરવાથી તમને સુખ સમૃદ્ધિ કીર્તિ અને લાંબું આયુષ્ય પ્રાપ્ત થશે પ્રથમ દિવસે તમે મા અન્નપૂર્ણાની જે રીતે પૂજા કરી હોય એ જ રીતે એકવીસ દિવસ સુધી જ્યાં સુધી વ્રત હોય ત્યાં સુધી દરરોજ પૂજા કરવી આ રીતે પૂરી શ્રદ્ધા ભક્તિથી વ્રત કરવાથી તમારી સંપત્તિમાં વધારો થશે અને પૈસા સંબંધિત જે પણ સમસ્યાઓ તમને હશે તેમાંથી તમને રાહત મળશે તદઉપરાંત મા અન્નપૂર્ણા તમારા ઘરમાં અન્નના ભંડાર ભરેલા રાખશે મા અન્નપૂર્ણાની પૂજા કરતી વખતે તમારે જે મંત્ર બોલવાનો છે તે મંત્ર હું તમને અહીં કહું છું અન્નપૂર્ણે સદાપૂર્ણે શંકર પ્રાણવલ્લભે વૈરાગ્ય સિદ્ધ અર્થ ભિક્ષામ દેહી પાર્વતી માતા પાર્વતી દેવી પિતા દેવો મહેશ્વર બાંધવા શિવભક્તા સ્વદેશો ભુવન ત્રયમ આ મંત્રનો તમારી પૂજા કરતી વખતે ઉચ્ચાર કરવાનો તથા દિવસમાં તમે આખો દિવસ પણ આ મંત્રનો જપ કરી શકો છો માન્યતા અનુસાર જે વ્યક્તિ નિત્ય રસોઈનો પ્રારંભ કરતા પહેલાં આ મંત્રોનું સ્મરણ કરે છે તેના ઘરમાં ક્યારેય ધાન્યાની ખોટ નથી વર્તાતી એમાં પણ અન્નપૂર્ણા વ્રતના દિવસે આ મંત્રનો જરૂરથી જપ કરવો જોઈએ એકસો આઠ વખત આ મંત્રનો જાપ કરવો વિશેષ લાભદાયી બની રહે છે હવે આપણે આ વ્રતની ફળ પ્રાપ્તિ વિશેષ શ્રવણ કરીશું માતા અન્નપૂર્ણાનું વ્રત અખૂટ આશીષની પ્રાપ્તિ કરાવનારું મનાય છે મૂળેમાં અન્નપૂર્ણા ધાન્યની પ્રાપ્તિ કરાવનારા માતા છે એટલે કે આ વ્રત કરનારને સર્વપ્રથમ તો અખોટ ધાન્યના આશીષ પ્રાપ્ત થાય છે કહે છે કે જે વ્યક્તિ આ વ્રત કરે છે અને પૂરી શ્રદ્ધાથી તેમની પૂજા ભક્તિ કરે છે તેના ઘરમાં ક્યારેય ધાન્યની ખોટ નથી વર્તાતી દેવી માત્ર ધાન્યના જ નહીં પરંતુ ધનના ભંડાર પણ ભરેલા રાખે છે અને ધીમે ધીમે વ્રત કરનારની સમૃદ્ધિ પણ વધતી જાય છે કહે છે કે મા અન્નપૂર્ણાના આશીર્વાદથી બુદ્ધિહીનને પણ બુદ્ધિની વિદ્યાની પ્રાપ્તિ થાય છે મા અન્નપૂર્ણાની સંતાનને સંતતિના શુભ આશિષ પ્રદાન કરે છે માતા અન્નપૂર્ણાને માતા પાર્વતીનું સ્વરૂપ માનવામાં આવે છે માતાના આ સ્વરૂપનું એક ચિત્તે ધ્યાન ધરવાથી માનસિક શાંતિનો અનુભવ થાય છે આ વ્રત કરવાથી ઘરમાં અન્નની કદી કમી આવતી નથી અને સુખ શાંતિ હંમેશા જળવાયેલા રહે છે આ વ્રત દરમિયાન ખેડૂતો પોતાના ધાન્યની પહેલી ફસલ એટલે કે પહેલો પાક અન્નપૂર્ણા માતાના મંદિરમાં ચડાવે છે પૂરા મંદિરના આંગણાને ધાન્યાથી ભરી દે છે અને સજાવે છે બીજે દિવસે તે ધાન્ય પ્રસાદ રૂપે ભક્તોમાં વહેંચે છે અને આ રીતે કોઈ પણ પ્રકારની મનોકામના રાખે તો તે નિશ્ચિત રૂપે પૂરી થાય છે વ્રત રાખીને મંદિરની પરિક્રમા કરવાનું પણ વિધાન છે તેનાથી ભક્તોનું કલ્યાણ થાય છે અને બધી બાધાઓ દૂર થાય છે મા અન્નપૂર્ણાને અન્નની અધિષ્ઠાત્રી દેવી માનવામાં આવે છે જે ભક્તો સાચા દિલથી પૂજા કરે છે તેમના ઘરમાં કદી અન્ન ખૂટતું નથી માતાજીની કૃપાથી ધરતી પર અન્ન ઉત્પન્ન થયું હતું માનવામાં આવે છે કે જ્યારે સંસારમાં ધાન્યની અછત સર્જાઈ હતી તે વખતે માતાજીએ અન્નપૂર્ણાનું રૂપ ધારણ કર્યું હતું અને ભિક્ષા માંગવા આવેલા ભગવાન શંકરજીને અન્ન આપ્યું હતું ત્યારે માતાજીને પ્રિય એવા અન્નપૂર્ણા વ્રતનો પ્રારંભ થયો હતો વ્રત કરનાર વ્યક્તિએ વ્રતનો ભંગ ન થાય તેનું ખાસ ધ્યાન રાખવું એકવીસ દિવસ સુધી આ વ્રતનું પરંપરા અનુસાર પાલન કરવું અને જો ભૂલથી તમારાથી કંઈક ખવાઈ જાય તો બીજા દિવસે તમારે પૂરો દિવસ એટલે કે નકરડો ઉપવાસ કરવો તો ભક્તો આ હતી મા અન્નપૂર્ણાની પૂજા વિધિ અને એમનું મહત્ત્વ આજનો વિડીયો તમને પસંદ પડ્યો હોય અને ઉપયોગી લાગ્યો હોય તો બીજા લોકો સુધી વિડીયોનો પ્રચાર કરજો અને વિડીયોને લાઇક કરજો કોમેન્ટમાં જય અન્નપૂર્ણા માતા જરૂરથી લખજો ફરી મળીશું નવા વિડીયો સાથે ત્યાં સુધી બધા ભક્તોને મારા જય શ્રી કૃષ્ણ જય અન્નપૂર્ણા માતા વિડીયો જોવા માટે ધન્યવાદ